જો તમે એકવાર આ રીતે ફરસી પૂરી બનાવીને ખાઈ લીધી ને તો વારંવાર ઘરના નાના મોટા સભ્યો બધા પણ કહેશે કે કે ફરસી પૂરી તો હવે આ રીતે જ બનવી જોઈએ. ખરેખર સ્વાદિષ્ટ તો બને જ છે, સાથે સાથે હેલ્થ માટે પણ અતિ ઉત્તમ એવી પૂરી બનીને તૈયાર થાય છે, કારણ કે આપણે આ પૂરી ઘઉંના લોટમાંથી જ બનાવવાની છે અને સાથે એમાં એવી વસ્તુઓ ઉમેરવાની છે જે તમારા હેલ્થ માટે પણ ઉત્તમ છે. તો જરૂરથી જોવો આ વિડીયોને એન્ડ સુધી. પહેલાં તો આપણે થોડું પાણી લઈ અને એમાં દોઢ પાવડું તેલ, મીઠું, કસૂરી મેથી, ત્યાર પછી તલ એડ કરીશું, આખું જીરું, હિંગ અને આ પાણીને આપણે થોડું ઉકળી જાય પછી થોડું ઠરવા દેવાનું છે ને ત્યાર પછી જે આપણે લોટ તૈયાર કર્યો હતો તેમાં વચ્ચે જગ્યા કરીને આ પાણી ઉમેરીને આપણે ફરતી બાજુથી આ લોટ તેમાં ઉમેરી લઈને ત્યાર પછી આપણે સરખી રીતે એક સરખો લોટમાં મિક્સ કરી દેવાનો છે. અને આપણે જે રોટલીનો લોટ બાંધીએ એના કરતાં થોડો કઠણ એવો લોટ છે આપણે બાંધવાનો છે. તો આપણે આ રીતે લોટ બાંધી લીધો છે અને થોડું તેલ ઉમેરીને આ લોટને આ રીતે આપણે મસળવાનો છે. આ પૂરી બનાવવા માટે આપણે ત્રણ રોટલીનું લેયર બનાવવાનું છે, તે માટે એક પેસ્ટ તૈયાર કરવાની છે. તો આપણે થોડું તેલ લઈ એમાં ઘઉંનો લોટ ઉમેરીને આ રીતે આપણે પતલી એવી પેસ્ટ તૈયાર કરીશું. આમ ફરસી પૂરી બનાવવા માટે પહેલાં તો આપણે રોટલી વણવી પડશે, તે માટે મીડિયમ લુવો લઈને આ રીતે આપણે રોટલી કરતાં થોડી જાડી. હવે આપણે ત્રણ રોટલીનું લેયર બનાવવાનું છે. તો જ્યારે ત્રણ રોટલી બની જાય ત્યાર પછી આપણે તો કે ચમચીની મદદથી એક રોટલી ઉપર આ રીતે પેસ્ટ સ્પ્રેડ કર્યા પછી બીજી રોટલીના ઉપર મૂકીશું અને તેમાં પણ એ જ પ્રોસેસથી આપણે આ રીતે સ્પ્રેડ કરીશું અને તેમ ત્રીજી રોટલી પણ તેના ઉપર મૂકીને તેના ઉપર પણ આ પેસ્ટ સ્પ્રેડ કર્યા પછી આપણે તેને ગોળ આ રીતે વાળવાની છે. ત્યાર પછી આપણે હથેળીની મદદથી આ રીતે આપણે ગોળકર કરવાનું છે, જેથી કરીને એક સરખા લુવા પણ બને અને પડ છૂટા ન પડી જાય. તો આપણે આ રીતે હવે મીડિયમ આકારમાં તો કે આ રીતે કટિંગ કરી લેવાનું છે ફરસી પૂરી માટેનું. હળવેથી આપણે થોડું હથેળીની મદદથી આ રીતે દબાવીને અને થોડું આ રીતે વણવાનું છે, જેથી કરીને એકદમ પડ છે એ સ્પષ્ટ પણ દેખાઈ જાય અને પડવાળી ફરસી પૂરી પણ સરસ એવી બનીને તૈયાર થાય. આમ આ રીતે આપણે બધી ફરસી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. ત્યાર પછી આપણે એને તળવાની છે. તો તળતી વખતે ગેસની મધ્યમ આંચ જ રાખવાની છે અને મધ્યમ આંચ રાખીને જ તેલમાં તળવાની છે, જેથી કરીને ધીમે ધીમે અંદરથી સરસ એવી રીતે તળાઈ જાય અને કાચી પણ ન રહે. તો જોઈ શકો છો કે કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. આ ફરસી પૂરી છે થોડી રાતી જ હોવી જોઈએ, જેથી કરીને એકદમ ક્રિસ્પી પણ બને છે અને સ્વાદમાં પણ ખૂબ સારી બને છે. તો તો તમે જોઈ શકો છો કે તેલમાં આપણા જે પડ છે એ પણ સ્પષ્ટ દેખાઈ આવે છે અને કલર પણ ધીમે ધીમે ચેન્જ થવા લાગ્યો છે. તો આ રીતે આપણે થોડી રાતી પૂરી જ બનાવવાની છે. હવે આપણે તેને કાઢી લેવાની છે. આટલો કલર આવે ત્યાર પછી હવે જોઈ શકો છો કે તમે જ્યારે તેને તોડો ત્યારે એકદમ ક્રિસ્પી એવો અવાજ આવે છે ને આ પૂરીને તમે ગમે તેટલો ટાઈમ રાખો તો એવી ને એવી જ રહી છે અને જે ખરેખર મેંદા કરતાં પણ સ્વાદિષ્ટ પૂરી બને છે અને જેને ખરેખર ઘીનો ટેસ્ટ પણ પસંદ નથી હોતો તો તેને માટે આ બેસ્ટ છે. તો જરૂરથી પણ તમે પણ તમારા બાળકોનો જે લંચ બોક્સમાં આ આપશો તો તેને પણ ખૂબ ભાવશે અને બહારનો નાસ્તા ખાવાનું પણ ટાળશે. તો જરૂરથી આ પૂરી.